સુરત જિલ્લામાં વરસેલા વરસાદના કારણે થયેલ પાક નુકસાનને લઈ અને ખેડૂતોને વળતર મળે તે માટે કૃષિ મંત્રીને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી. ખેડૂત આગેવાન જયેશ દેલાડ એ રજૂઆત કરી. હાલમાં ચોમાસાની શરૂઆતથી જ સુરત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત એકવીસ દિવસ સુધી વરસી રહેલા વરસાદથી જિલ્લામાં સાઠ ટકા જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. સતત વરસી રહેલા વરસાદની અસરથી આકાશી ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલીમાં પણ વધારો થઈ રહ્યો છે, જ્યારે ડાંગર જેવા પાક પકાવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આમ ડાંગરના રોપાણ માટે ધરું નાખ્યા બાદ વરસાદને કારણે ધરુવાડિયા નષ્ટ થઈ ગયા છે. પાકની વાવણી જોતા ખેડૂતો ચોક્કસપણે મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાત રાજ્યના કૃષિમંત્રી, ખેતીવાડી વિભાગને સૂચન કરી અને સદર વિભાગ તરફથી સર્વે કરી ખેડૂતોને વળતર આપવામાં આવે તેવી સમગ્ર ખેડૂતો વતી વિનંતી કરવામાં આવી હતી.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. આ વર્ષે ચોમાસું સતત એકવીસ દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને કુલ મોસમનો તમે જોવો તો સાહીઠ ટકા જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે જે વાવણી લાયક વિસ્તાર જે એક લાખ અને આઠ હજાર હેક્ટરમાંથી માંડ આઠ હજાર હેક્ટરમાં વાવણી થઈ છે અને ખાસ કરીને આકાશી ખેતી પર નભતા જંગલ વિસ્તારમાં ખૂબ જ ઓછી વાવણી થઈ છે અને ખૂબ જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે મુખ્ય પાક દક્ષિણ ગુજરાતનો ડાંગર આ વર્ષે સતત વરસાદને કારણે ખેડૂતોએ ધરુવાળીઓ લાખ્યું હતું. એ પ્રથમ ધરિયો લગભગ પચાસથી સાહીઠ ટકા ખેડૂતોને ફેલ થયું છે અને બીજી વાર ધરુવાળીઓ લાખવાની ફરજ પડી છે. એને કારણે ખાસ કરીને ડાંગરની ફેર રોપણી પણ લેટ જવાની છે, એટલે ઉત્પાદન પર ખૂબ જ મોટી અસર થવાની છે. આના અનુસંધાનમાં ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે એના અનુસંધાનમાં આદરણીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મેં પત્ર લખીને રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે કરીને આ તમામ ખેડૂતો, નાના નાના ખેડૂતો છે, એને આર્થિક મદદ થાય અને ચોક્કસ મને આશા છે કે આવનાર દિવસોમાં ગુજરાત સરકાર આ દિશાના પ્રયત્ન કરશે.